મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આપણે એક નવા બ્લોગમાં. અટાણે આપણે આપણા ખેતર તરફ જઈએ આટો મારવા. બાકી આવી પડ્યા ટ્રેક્ટરો. તો અહીંયા 3600 પડ્યું. બાકી અહીંયા વિશ્વકર્માના બે થ્રેસરો પડ્યા ને 3602 આ બાજુ પડ્યું. હવે આપણે ઓલી બાજુ જઈએ. અહીંયા સોનાલિકા પડ્યું. કે અહીંયા આપણા વિશ્વકર્માના થ્રેસરો પડ્યા. જો આ ત્રણ અહીંયા પડ્યા છે, ત્રણ આ પડ્યા હતા, ત્રણ અહીંયા પડ્યા, ચાર અહીંયા છે. હવે આ સર્વિસ કરવાની મોટર છે, આનાથી આપણે સર્વિસ થાય. થ્રેસરની સર્વિસ આનાથી જ આપણે કરીએ. જો આ બેરલમાં પાણી ભરેલ છે એનાથી. બાકી અહીંયા ઓયણીયું નહીં પડ્યા. આજે ફેર બધા મોબાઈલ મારી દીધું. આ લેગેલ લેવલ છે. બાકી અર્જુન આવી પડ્યું, અહીંયા અર્જુન પડ્યું છે. બાકી અલ્ટ્રાવન પડ્યું ને અહીંયા બે પ્રમુખમાન આપણા. હવે તમને ખેતરમાં દેખાડી દઈએ જીરું. પ્રમુખમાનમાં પણ ઓઇલ મારી રેડી કરીને બેને મૂકી દીધા. તો અહીંયાથી આ તૂટી ગયું, એ આપણે કરવાનું છે. લાડવામાં એવું થોડું ઘણું થયું, અહીંથી કલરને ઉખડી ગયા, એવું બધું છે. હજુ આપણે ખેતરમાં આવી જઈએ તો અહીંયા જો આવું કંઈક જીરું છે. આપણે હજી ફેર આખા બધા એમાં જીરું જ વાવેલ છે, બાકી થોડાકમાં ઘઉં છે. ને આ જો આનાથી શું ફાયદો થાય ને એ કોમેન્ટ કરો. જીરામાં બાંધેલ હોય. તો આગળ જઈએ બીજા ખેતર તરફ. અહીંયા સોનાલિકા પડ્યું, આમાં ફૂકણી જોડેલ છે, કારણ કે આપણે ઓલો ઢગલો કાઢ્યો હતો. મિની વ્લોગ જોયો હશે ને ખબર હશે. હવે જઈએ આપણે પાછા. આપણે અહીં જો ગોડાઉનનું કામ પર ચાલુ જ છે. જો અહીં આટલું પ્લાસ્ટર થયું, બાકી આગળની સેટ થઈ ગયું. બાકી અહીંયા આપણી પોલો પડી. અહીંયા જો આ ગોડાઉન બાજુથી બધું કામ ફિનિશ થઈ ગયું. હજી અહીંયા આખાઈમાં બની ગઈએ. અહીંયાથી ઘર પાસેથી અહીંથી ચાલુ થાય. આ બધું વલ્લો ને બધું કાઢી નાખવાનું છે. અહીં રોડ સુધી બની ગયું આખું, ડબ્બાને બધું અમે જેવડું. બાકી અહીંયા ઢોરનું હવે ગમાણું નહીં, અહીંયા ટ્રેક્ટર રહી ગઈ. કે અહીંયા આપણે ફાર્માટેકનું સોનાલિકાનું બમ્પર ખોલી નાખ્યું, કારણ કે જો આ ફાર્માટેકમાં પણ રીપરનું ફિટિંગ કરી નાખ્યું. આમાં હવે આપણે રીપર રાખવાનું છે. ડિસ્ટ્રીબ્યુટરે ફિટ કરી લીધું. આ ઊંચા હેઠું ઉપાડવાનું રીપરનું, અહીંયાથી આમ ઊંચા હેઠી થઈ ગઈ. હવે આમાં ધરો ફિટ કરવાનો હોય. જ્યાં ધરો આવે ત્યાંથી આગળ રીપર ફરે એવું છે. જો અહીંયા પાટલો ને એ કાઢી નાખ્યા.
તો અટાણે રીપરનો ધરો છે, એમાંથી ઓલી ફૂલી ગઈ હતી. બેરિંગ પલાયનું ડીઝલ વાળું, એમાં ડીઝલ છે. આ ધરો છે ને થોડોક ટૂંકો પડે એવું છે. જો અહીંયા પીટીઓ ઉપર હાલતો હોય. ઉપરમાં આગળની ઘોડી ફિટ કરવી એ બધાથી અઘરી હોય, કારણ કે એમાં જો કેટલા સપોર્ટો લેવા પડે. જો અહીંયાથી આ અહીંયા આખો એક સપોર્ટ છે ને આ પછી વેલ્ડિંગ એ કરવું પડ્યું, કારણ કે આ સોનાલિકાની ઘોડી હતી. પછી જો અહીં હેઠેથી પણ સપોર્ટ છે, અહીંયા બમ્પરનું ઓલું હોય ને અહીંયા સપોર્ટ છે. આજે ફેર આપણે બધા એમાં રીપર ફિટ કરવાનું છે. ગુડ મોર્નિંગ મિત્રો, બીજો દી થઈ ગયો, અટાણ વાગી ગયા 9:07. હવે રીપરનું ફિટિંગ હાલે, જો આ ધરો ને હાલે. આપણે થોડુંક કામ હે, ગામમાં જવાનું છે તો અહીંયા જતા આવીએ. તો હવે આપણે ગામમાં જઈએ, થોડુંક કામ હે પૂરું કરી નાખીએ. તો અહીંયા ધરો ફિટ કરવાનો હતો. તો આપણે આ ધરો થોડોક એને ટૂંકો થઈ ગયો. જો આ ધરો છે એ હરોહર વાંચી ત્યાં સુધી આટલો ટૂંકો થયો. તો એ આપણે છે ને વચમાંથી થોડોક કાપી ને વાહે ચોંટાડવો જો હે. જો અહીંયા હજી આમાં થોડુંક કાપવું પડે. તો આમાં વેલ્ડિંગ કરવા છે. લાઈટ વહી ગઈ, જો જનરેટર ઉપર હાલે, ગાપ પડે ને અવાજ કરે, જોજો જો જો આ અવાજ બદલાવે. ફાઇનલી આખી મહેનત કર્યા પછી ફાઇનલી રીપર ફિટ થઈ ગઈ. જો આખું રીપર ફિટ થઈ ગયું, ધરો ટૂંકો થતો તો એ થઈ ગયો, પાછળનું બધું થઈ ગયું. અહીંયા જે ફૂલીને હેઠે ફૂલી આવી ને પટ્ટી આવી ગઈ, એ આપણે જે હાંકવાનું હોય તો જો આ બે ચડાવવાની છે, બાકી થઈ ગઈ આખી ફીટ. તો મિત્રો અટાણે આપણે હેકવાની છે બી માંડવી. હા કંઈક કરી કે માંડવી હેકવી તો હાલો હેકીએ. તો જો આ શેણા વાઢવાનું હોય, કોઈને પણ હમણાં શેણાની સિઝન આવે તો શેણા બેણા વાઢવા હોય તો કોન્ટેક્ટ કરવો. આ આમાં પાછળ જોડાઈ જાય, આગળ નહીં, આ ખાપિયા ઉપર લીપ ઉપર ડુંગળી ઉપર જોડાય. એમાં ઓઇલ બોઇલ મારી દીધું. બાકી ત્યાં બધા ડબ્બાને પડ્યા. ફાર્મટ્રેકમાં રીપર ફિટ થઈ ગઈ. અહીંયા કંઈક હવે બી છે, એવું હે. અને અહીં માંડવી અરે ઓલો કંઈક લેવા ગયો. તો ભાઈ આખડી આની જો હરગાવ્યું અહીંયા.
ટોપ છે હમણાં.
હરગાવ્યું.
ભડકા કર્યા.
એવું હે.
હા.
અટાણે 7ક વાગી ગયા.
એ સીતારામ, જે વસ્તુ બધાની ઓરા ખાવા આવે જાજો. અમે બનાવ્યો છે ઓરા.
ઓરા ઓરા તો લીલી માંડવી ના હોય.
આ હુકેલા ઓરા કહેવાય એને. આવી જાઓ. હવા હવા દે ઢાળ આવે.
એ તો
આડે ઓરા હે કાહે કોઈ વાત તો પૂરી વાત જવા દે તું કા. સીતારામ, જે વસ્તુ બધાની હું માથા કપાઈ ગયા.
જોતા જોતા હરગ્યું. તો ધીરે ધીરે ભડકો વધતો ગયો. આ અંદર હાથું નાખે દાજી રહેવાનો હે જ. હરગતા હરગા ગયો પણ ગયો.
હા, તારા હરકા આવી ગયો. હવે કોઈ દી ભૂલ ન કરવા આવી. આગળ તો બોલાવતો નથી હવે. હા.
બોલાતું નથી. હવે અમારે ફાયર બ્રિગેડ બોલાવી જોઈએ.
ખાતા તો થઈ ગયું, કોઈ દી ન કરાય. ચાલો.
તો જો.
આવી જાઓ.
હેકાઈ ગઈ માંડવી.
ત્યારે જે
કઈ ના હોય, આવું જોઈએ આમાં. થગે જાહે ને.
કઈ ના હોય, આવું જ હોય. જો આવું કઈ ના હોય, આવું જ હોય.
તો ખાઈ લઈએ.